ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અલ્યા, કોઈ દેખાતા નહીં. અલ્યા ખાટા,
અલે આવો બધું. હા હા, અરે આ તો મેઠો ભાઈ છે. મેઠાભાઈ, આવો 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 આવો.
શું કરો છો લ્યા?
કોઈ ના, પેલો પેલું પડી તો બાથરૂમમાં થોડો વાહન, એટલે એક કોરી મેલતો હતો.
હા, તું જેમ વાહણ મેલ્યું છે લે, તું તો તો નતો કે
આપણે ઉંમરમાં ઘસ કાઢવાનો.
ચમ આ બધા ઘરમાં છે, સોળી છે, એ તાર ઘેરથી છે, આ તારા જો વાહનનું બધું ઓળ કરવાના આવે છે.
અરે હું તો એવું ભાઈ નહીં રાખતો, પણ આપણે તો જેવાય કઈ નાખીએ. પણ તું બેમ પાણી બોણી ભરતો હું.
પાણી નહીં પીવું? અને શું જો કોઈ દેખાતો નહીં છે
એ પેલા હેતમાં બધો જો ચાલ લેવા
એવું? એટલે હું કહું છું, આ જો રાતે અંધારી તું અને વરસાદ આવે એવું તો આજ તો ગરમી વધારે છે.
જબર. હવે એનો ટાઈમ આવે છે એટલે ભાઈ આવવાનો તો ખરો કે તારે રાત આપણે શું રોકી રહેવાના છીએ કયો?
વરસાદ તો આવવાનો છે, પણ તમારો સમય છે મોય પડી રહેશે, એને નહીં થતું કે આપણે જઈએ એવું.
એટલે આ ભાઈ જમાઈ તો પડી, પણ હારું મારાથી તો ના કહેવાય કે તમે જતા રહો.
અરે ના કહેવાય, પણ પેલો વેવાઈ હારો છે તે કશું બોલતો નહીં. આ સોમા હોય ને વેવાઈનું ઘર તો જોયું છે ને, થોડું પળાય એવું છે, ખબર છે ને, ઈટીઓ વાળું છે, પણ
નળિયો હજુ ઉપર પડી જાય એવું તો સર.
પતરો છે લ્યા. પણ હું કહું છું કે એ જમાઈને થોડું કે કે એ જઈને થોડું સોમાનું હરખું કરો, આપણે કાઢવો નહીં, પણ સમય પ્રમાણે એને જવું તો પડે કે ચાર મહિનાથી હોય એનો રસ્તે
હા, વાત સાચી છે મેઠાભાઈ, પણ હવે આવું તો હેડો કહું કો
કે જે પાછું કીધું કે સોમાં આવું છે, હરખું ઘેર કરીને આવો જ કે રહો હોય એનું વાંધો નહીં, પછી ઘેરે થોડી ધ્યાન આલો.
કહું કશો વાંધો નહીં. હા
હો ના, અત્યારે હું આવો હે તમને હો.
બે તો સામે લે. હા હો, હા કશું હેડો હો.
ગોમો જો ગોમો જો, પણ મારી માની છોગણ અંધારું છે, બરાબરનો બરાબરનો અંધારું છે. આજ તો એવું નાવું છે, એવું નાવું છે ને તે આમ જબ્બર નાવું છે. પણ વળી હા હરીમાં વળી લોકો કહે જો જમે કે છો નાય છે, પણ ધાબા ઉપર ચડી દો મેળ આવતો કો તો એવું મોઠા મોઠા નવરીમાં નાવું છે. હા, મારી માની છોકરાને ખાટકો પડ્યો લે. તમે તાર વર્ષી જ જો, હા મન મૂકીને વર્ષી જો. આજ તો આજ તો મારા નેસા તો હું એવો ઉભો થઈ જવાનો છું ને, એવો નાવાનો છે, એવો નાવાનો છું. મારી કોઈ વીજળી પડી છે, કોઈ વીજળી પડી છે. મારું બેટું આજે હોય સો ટકા જોર પડવાનું છે આજે તો. પણ મારે આ તો નાવાની મજા તો આવશે. ખાટકોણ વીજળી પડે નકર પેલા ઘેર જતો.
હાય, ના ના, આ વળી વરસાદની સિઝન છે તે વળી આ વડનગર જઈને આટલું ફોટી લઈ આવ્યો. હા, મો કશો વાંધો નહીં તે તાર. અમે સાર બાર કમ્પ્લીટ ઢોકી દીધી છે અને અમે તો તે તાર આવો, ના ના, કશો વાંધો નહીં. રાત હોય અંધારીને વાયા કાયા, અમે તમને વાયા કાઢીએ છીએ તે તાર વરસો જેટલો વરસ હોય એટલો કશો વાંધો નહીં. અમે તો અમે વાંધો નહીં. આ સાર આટલી ઢોકાઈ જશે, કોઈ ચિંતા નહીં. પણ મારો ઓછો એક જઈને પડી રહ્યો છે એની હા હરીમોન એક એ પેલો હમો ઓટલા તોડે હમુરદા યોના બાપ એકલો મથા છલ્યા, આમ થોડું કોક કોમ કરાય તો કેટલું આગળ આવે લ્યા. અલ્યા એ ટીણિયા, આ નહીં હોભળું નાના, નહીં હોભળું પાછા. એ ટીણિયા ઓમ આવા જાય બેહી રહ્યો છે નાના, મફતના રોટલા તોડે છે.
હું છે તમારું વળી શું કામ છે?
તું આવા જાય ને ભાઈ.
ઘણી બે હવા દેતા નહીં. શું કામ છે?
હા વારોનો લ્યા, એકલો ફોટી ડોકું છો, આમ થોડો ટેકો કરાયો હોય તો
તે ફોટી તો ઢોકાઈ ગયું છે, હવે શું છે?
એક જઈને પડી રહ્યા છે અને હારાન ઘેર જઈને ભેગું કરી આલવાનું. તું શું છે ઘરમાં ઘરમાં પહેરી છે?
હવ મને કયો બધું મને ના ના એને નહીં કશું કહેવાતું. હાહરીમાં જઈને પડી રહ્યો છે, એ હાહરાના રોટલા ખાય છે એકણ મફતના. હું તો મારા બાપાના રોટલા ખાઉં છું એકણ, અને એકણ જે ટોપું તો હું કરું છું. અને મને ઠપકો આલો છો કે બેહી રહ્યો છે કણ? એ બેહી રહ્યો છે નહીં કહો કે જઈને તમે?
ત્યાં પણ થોડું કોપ ટોકું ટોપું કરાયું હોય તો એમ કહું છું.
ના ના, મને એકલા નથી કહેવાનું ટોપું કરાવવાનું. ના ના,
અમે એ નામ હોય બુદ્ધો નહીં તે તાણ શું કરું કે
બુદ્ધો નહીં તે લાવવો પડે બુદ્ધો.
તાણ
મને એકલાને ધમકા ધમકા કરો રોજ ના રોજ. આ પેલું કામ કર, પેલું કામ કર,
હું શું કહું છું, માં તો ઢોકી દીધું છે બરોબર છે. પેલી થોડી ઘેર સાર પડી છે એ થોડી વળકાઈ નાખી લે.
કશું કામ નહીં કરવાનું. હું
ચમ લ્યા
પેલાને જઈ અને લઈ આવો, કો તો જઈને ઠપકો આલો, કો તો એના હારાને કહો તમે કા અમારા છોકરાનો એકણ બિહાર રાખ્યો છે ને તે ઘેર એટલું કામ કરો તો કેટલું આગળ આવે. મને ટેકો ના થાય, તમારે ટેકો ના થાય.
એ એ એને એને હારામ ફોન કરી લે લે એ મોકલી દે.
હારાને ફોન કરી દે, એ બસ ઘર જમાઈ રહ્યા છે કણ. ના ના, એટલું નહીં
લ્યા પણ ઇનામ હોય બુદ્ધો નહીં, હું એ કઈ કઈ કેટલું કહું કે ના ખબર પડે ને.
તો મને શું કહેવાય છે તાણ? બસ મારા ઉપર જ આમ પડી જવાનું કે કોમ નહીં કરતો.
મારે તો કને કેવું લ્યા તું એક તો.
પલરી જો પલરી જો. અલે પલળવા માટે તો તને મારે માને જગણ પલળવા માટે તો કોઈ હા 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 કોઈ વરસાદ પડે છે, કોઈ વરસાદ પડે નાવાની મજા. મારે માને છોકર મારા ભા કહેતા હતા, મારા ભા કી પેલો ને બીજો વરસાદ થાય ને એટલે કે નહીં કાઢવાનું, કે બૈરામાં વેળીઓ બળીઓ થઈ હોય ને પછી ફોલ્યો મટી જાય. હા હા હા. હે મેઘ રાજા વરસો રે, મન મૂકીને રે વરસો રે. ભાઈ પલળતું પલળતું જ ઘેર જવું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. પલળી જાય શું થઈ ગયું તાણે હું પલળતો પલળતો જ ઘેર જઉં.
હા, વળી વરસાદ એથી ભાઈ થાય એટલો વરસાદ પડી ગયો. ના ના, આવા કોક કપા બપા તો હારા થશે કે નહીં થાય? અલે બલ્યા, ઓ બલ્યા,
શું છે કે બાપા?
હેડા બોલો, હેતામાં જે આ વરસાદ રહી ગયો તે પેલી સાર બાર જોતા મેણી મેણે ઢોક્યો હોય તો.
તે જવું જ જઈએ બાપા.
અને પેલા જમી તો જા
એ ગામમાં જ વરસાદ રહી જશે, તમે આવતા હોય.
કોમ્બો જો લે યુવાન, તું એકલા મોકલ મોકલ કરીશ રખડવા
પણ બાપા મેં થોડા મોકલ્યા છે, તમે વાત કરો છો જે.
તાણ પછી.
કોક કોમ બોમ કરો
તે શું ના પાડી કામ કરવાનું કહેજો.
અને પહાડ રહીને થોડું કોમ કરાવજે એવું.
અને તમારે નાસ્તો કરો તો ઘરમાં પડે નાસ્તો કરી લ્યો તો.
હારે હેડ તી કર્યો કા?
હોવે, એટલે કે હું બે હોય.
હારે
બલાજી, રૂમાલ લાવજો,
હા, અને
રૂમાલ લાવજો, પલળે થોડો કોળો થઈ ગયો.
ચોક ઉભા રહ્યો તો ચોક ઉભા રહ્યો હોય ગલ્લા બલ્લા આ પલળી ના શરમ જેવું છે લુગડો આલો. અને આ હુકાશી છે, આના હુકાશી છે, આને સોમાં મારો લુગડો પલાળી નાખ્યો અને પાછ મારો પહેરીને હવારે જવાનો હતો.
તે પણ હું શું લાવ્યો તો
ના લાવજો, અમે શું કરી ના લાવ્યો તો તમારે
તે તમારા ઘેર કોમ કરવા આવ્યો તો તે પછી
તે દાડે બુસર ફાડીને આવ્યો તો ભરાઈને ખબર છે
તે તો હું થોડો ટ્રેક્ટરમાં બેઠો તો વાડી ભરવાનો ફાટી જાય, હું કરું?
કે પૈસા આલશો તમે?
એટલે કોમ કરવા તમારી કણ આવ્યો ને બલજી, તમે તો જબરું શું લેવા બોલાવે મને?
તમે હું કામ કર્યું કરી દેજો. હું કામ કરો આખો દાડો રખડ રખડ કરો છો. એ બે બાજુ લેણી એમ કે આવું છું ગામમાં જઈ
એમ ગામમાં ગામમાં મસાલો ખાવા જઈએ મોય ખાલી તમરી કરો છો?
પછી શરમ કેવું છે? શરમ કેવું
હાથ લોબા ના કરો, કરું સોટાડે હમણાં હાલ હમણાં વાત કરો એટલે
અને સોટા છો બને પણ નહીં લાવતો એક પડખે હમણાં ઊંધા થઈ જાય એટલી વખત હોવા. અરે આ બાબા રે ભૈયા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે, શું શરમ જેવું છે?
એ તમારી તમે શરમ જેવું છે કે નહીં?
અને આ તો બોલતા નહીં રે, નાટક કરશે.
બધા
હાથ લોબા કઈ કઈ ગાળો દીધી
તમે તમે તો જમાઈની રીતિ રહો.
પછી નીકળવાનું કરો આમ.
ને કરવાની વાત કરતો કોણ ભાઈ હમણાં હાલ હમણાં
પણ મફતના રોટલા ઉપરથી ખો છો ને શબ્દો છો ને એટલે મારા છોકરાને મારો છો તે વાટી તું ના ભાઈ કરો.
ચમ કાલે બાજરી નહીં વાટી
એટલે હું તું લ્યા સંભ લે ખાટા ભાઈ,
વાત કરો એ બુશર્ટ પહેરે એમાં શું થઈ ગયું?
આ છોકરાને મારે તો કણે તો મફતના મોસા તોડું છું, રોટલા મફતના ખોય છે ને.
કોને મારે?
કાકા
આ રહ્યા ને
હા
આમાં બનેવી મને ઊંચો કરી પધારે વાયકા જોજો.
સમ લે, હા
આમાં બુશર્ટ એવાનો પહેર્યો પલળી ગયો તો હું વરસાદનો પલળે એમાં તો કે ઓમ છે ને તેમ છે ને મને જેમ તેમ બોલે
તમે તો દાડાના દસ બુસર બગાડો તો થોડું એવું ચાલતું હોય.
તો નાવાનો શોખ હતો નહીં કાઢી, એમાં તો હું પલળે તો હું થઈ
મજૂરી કશી કરવી નહીં કીધું ને આવું છે ને
આ તો બાપા આલુ કાકા શું મારા બાપુને કહું મહી નાખે ના મારું મહી નાખે
ભલા આદમી શરમ આવે છે કે નહીં આવતી આટલી? આમ ઘેર પેલા સાપરું કરવાનું સમાવું આવ્યું છે ને વરસાદ પડે છે ટપ ટપ ને સાપરામાં, આ તમે હોય મેલોમાં રહો છો અને બીજાના પારકોના લુગડા પહેરીને ફરવાનું, પાછું દાદાગીરી કરવાની.
તો બુશર્ટ પહેરે એમાં તો શું થઈ ગયું?
તે લાવો કે તમારા પૈસે. આ મને શરમ આવે છે, મારી સોડી આલી નીકળ
એમ ના એમ કાકા એક પૂછે ફાઈને આવ્યો તે દાડે.
તે તો પૂરા ભર્યા તા એમાં
તાઈ લુગડે ટાઈટ થઈને ફરવું છે ઓખણ આ હરીમાં.
કોમમાં રખડવું છે.
અમે આ સિત્તેર વાર ના થયા, કદી આ હરીમાં કોમ સીવે જતા નહીં. અમારા ના કહેવાનું આ બધું તમારે સમજણ હોવી જોઈએ. ભલા આદમી બધું કીએ સારું લાગે આમાંથી કે આ હરી પડી રહેવાય કે ના પડી રહેવાય? ચાર મહિનાથી આયા છો, હવે તો ઘર વાપરે છે કે નહીં વાપરતું?
તમારે નહીં બોલવાનું, જે કહેવાય હોય મારા હારો કહેતી
ત્યાં એનો ભાઈ છું, એનો ભાઈ છું.
ભાઈ હોય તો
તેમ નાખીએ ભાઈ નહીં મારો.
નહીં રહું.
સોમાં આવો આવે તો ઘેર રવા હારા થતું રહું તો એ એવી રીત સાથે નીકળી જો તાણ હું.
હા તે જતો રહું, હું શું જતો રહું તે. અરે જતો રહું, હું વાત કરો છો તે.
આવજો. આ જોર આવી એટલે ના થા.
એટલે સોડી બાપડી કોમ કરી કરી મરી જાય છે ને અરે તાકડતી ના હોય કર્યું તારામાં પાણી નહીં બનતા બનતા ખોખરા.
આવી ખબર હતો પહેણાવો તો. અલ્યા ભાઈ હવે થઈ ગયો થઈ ગયું, શું કરે કે તું તો ના પાડતો હતો. તાણ
હું કહેતો તો લ્યા કે જમીનની રીતનો રાખ લ્યા, પણ મોને તાણે કે પેલા હું કહી ગયો તો કે ના એ તો જમાઈ કે ગોમમાં જો છે.
આ લાગતું લાગતું અમારા જ પગમાં આવ્યું.
હજી ઓર રાખજે.
અને મને ના કીધું તું કે હું કા બોલતો હું.
આ તો વાળા વરસાદ વરસાદ જોતા આવો.
તો કાકા હું બોલવું જ પડે તો.
સારું સારું તાર ભાઈ આવજો. લે ચા પીવો તો મેં લે.
કશું ચા પીવું ના, વરસાદ આવે એવો છે પાછો મને જવા દે ઘેર.
પેલું મેન્યુ ઢોકી કાઢજો.
લે બેટા વાળી નાખો ફટોફટ.
હવે તો વાર્ષિક કા
એ પેલો પતરો થોડો હરખો ઢકી દે જા, પેલો ખૂણા પાછો આયા પેલું શું હશે ઉપર છો નાખે છે લ્યા.
તે સુહા પત્રો કોણ પડે છે? પત્રો કોણો થયો છે પત્રો.
હું થયું છે? લાવીએ છીએ અમે નવો લાવવાનો છે, પણ આમાં થોડા પૈસા. અને જો આ પેલા ખૂણામાં પાછું એ થોડું એક પેલું છે નાખી દેજે પેલું ફટ્યું. ગજાળો ઉપર નાખે છે પણ આમ નાના કશું કહેતો નહીં.
અને છોકરા કે બાર લઈ જવું ઈકન ઢાળમાં
આમ થોડું એ હરખું કરે, આમ હરખું ઉપર.
ધારો ખબર પડશે.
આ આયા મુરચ્યો તો આપણો તો શું પડીને આયેલા?
વરસાદ નતો આવ્યો
અહીં તો પૂછ્યું છે કે શું પલળીને આવ્યો? છોકરા હતો એરો એ
એ તો જબર પડે વરસાદ તે.
નાના જંગલમાં રહેતો તો
અને શેમ આવે છે હમણાં હમણાં સોમાં આમાં કરો આપણી તમને નાના આટલા દાડાથી પડી રહેતા હા હારીમ થઈ તમારા હા હરામ ભેગું કરી આલવા
હા એ શું ભેગું કરે એ તો અમારા તો બબાલ થઈ.
કના અંગાથી વળી ઝઘડો કરીને આવ્યો પાછો.
એ મારા હા હરો કાકો હા હરો એ બધા મને જેમ તેમ બોલ્યા.
ત્યાં આયા છો ને પગ પાછા તો ઈકણ
આબરૂ વગરના તમે ઈ જઈને પડી રહ્યા છો તે નથી શરમ નથી બોન વગરના?
હવે પણ પણ બુછટાય ના પહેરું, ના બુછટાય ના પહેરું. મારા હાળાનો ખાલી બુછટ પહેરે એમાં તો મને ઓમ છે ને તેમ છે, મારા હાળામાં કૂટ્યો મી.
તે તાર હા હું કબજો નતો પડે પેડી કે બુછટ પેડી દીધો તાર હાળાનો તે
એવાનું ગા તે પમદાર ના આવ્યો તો ઈવન ઘાઘરો પહેરીને જ ના આવ્યો.
આબરૂ કાઢી તું તો મારી આબરૂ
તને મારા પાંચસો લુગડો હતો
પડી રહ્યા તા જઈને અને પાછા ઈ કજ્જો કરીને આયા. મું એ તું શેમ ઉઠે જેલા ઈ કણ ઈ ઝઘડા કરવા મોકલ્યો તને શરમ વગરના? જા ઉપર સડે
છોકણ
પેલું પેલું કોક કોમ કરે હેડ. આ પેલો પત્રો કોણ છે સુધી ઉપર ઢોકવાન છે.
ઉભા રાખ, મને જોવા દે પેલા, હમણાં જોયા નહીં એવન.
હાહરા આમ સેવા હાસવ્યા?
અરે તાજા થયા છે ને
હા, બહુ આમ પાડા જેવા થયા છો તમે તો.
ટીણિયા તું વધારાનું તું બાપા આગળ
વધારે તું બોલે નહીં, તને શરમ આપવી જોવા. એકલો મારો કે મારો બાપ એકણ કોમ કરે, મારો ભાઈ કોમ કરે છે, અને એકણ હાહરાનું એકણ ગોલાપણો કરે છે એકણ જઈ.
શું છે હારી?
તારા કરતી તો છોડી આલી હોત તો સારું. પેલી બાયડી કેટલું કોમ કરે છે લ્યા ઘેર,
એ મારી ભાભી હારી, એ તો કોમ મુજો છે, પેલો ખેતરમાં જો છે, એ તારા જેવો નહીં.
શું છે રી?
એના કરતા તું એનો લુગડો ને બંગડો તું પહેર દે,
તું પહેરી નહીં જતો રહો.
એટલે કે ખબર પડે કે મારા હાહરા કાંઈ મારે સોડી
એટલે પહાડ રેન તાલ્યા પડાવી છે તમારે?
તે કરું છું તું એવું એમને કહું છું.
સાણા જેવા કરો છો ને.
ઓયકણ ઓયકણ
વાત કરો છો.
ના ના
ઓયકણ રે મને ધમકા ધમકા કરે છે કે કોમ નહીં કરતો.
શું છે હારીએ? શું છે એમ કયો ને?
તું કોમ કરજે.
એ જઈશ થાલે તું ઉપર ચડવાન કરે.
ના, હું એ ભાડો હું તો હું ઉપાડતા આવું છું, હંગાત થોડો ટેકો કરાવું છું, જઉં ખેતરમાં જઉં.
પાછો ઈવાનો કા ખોટી કરવા જોઈએ છે?
એટલે સાર વાટવા જઈ છે, હું જઉં ઈકણ એમ કહું છું.
માં
નહીં આયા હારીમાં નહીં,
એ મારા હાળાને થોડો બે ત્રણ જફડાય, બે ત્રણ કોનોની કોનોની આલી. આ બુશર્ટ પહેરે મો તો કે હું કા પહેર્યો છે ને મારા લુગડો બગાડો છો ને આમ કરો છો ને.
એ તો નહીં તને આપણું ઘર ઈકન, એ ઘર એ ઘર આપણું, આ પોતાનું ઘર, એ ગમે તે હારી કહેવાય રહીએ.
છે ખેતરમાં જઈ?
ટેબા વાળા જઈશ, ટેબા વાળા.
હા હા, તો હું એવું સાર બાર વટાવું છું.
અરે હો ભલે એ બાયડી ના ઉપડાવતો પાછો ભારો તું ઉપાડીને આવજે.
હા હા.
આયા છે ગમ્મર ગડુલિયો,
જો કન હેડ છે રે
આખો વર તો પડી રહ્યા છે ને. હું સોમાં હું આવી છે કે ઘર વાપરી છે હાળાય ને હા હરાય મારીને કાઢી મેલ્યા છે કે કોઈ ના આવે.
તો બાપા આપણું ઘર એ ઘર કહેવાય, એ ગમે ત્યાં જઈને પડી રહીએ ને એ ના શો ઠેકવાનું પડે આપણું.
તાણે એ તો દુનિયાનો શેડો ઘર છે ભાઈ, ઘર જ હંગરા આપણને, બીજું કોઈ ના હંગરે.
હા, તાને પછી
વધારે પડતું હા હરીમ રહીએ તો આવું થાય.
એવું જ થાય ને બાપા.
તો તમે હાલ શીખો આલો, તમે બાકી છો કે કુંવારા છો એટલે પછી તમારો એ જ વારો છે ને તમે એ વાત થો.
એટલે હું એમને બોલું છું ને,
લ્યા તું એ એવો જ થઈ ગયો મને ખબર કા.
આ પરિતાન નહીં કરું. રોજ એકર કૂટાઈ ખાઈએ છે, નહીં ખાવા પડશે પાછી કે તું એવો છે
જાય ના શેડી જઈ જા.
એ નહીં ના છોડી.
મારા તો બે બે ગમ્મર ગડુલિયા જોઈ મિત્રો, વધારે પડતું આ હારી ના પડી રહેવાય પાછું, નકર શેડી જઈને આવું થાય, માર ખાઈને પાછા ઘેર આવવું પડે. એટલે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.